હા હા, શેઠને તો પૈસા આલ્યા. હા, આજનો દાડો તો જતો રહે. હા, તો ચો જે પેલો ગેટ શકે નહીં ભાઈ, ચો જ્યાં શીખા આ આલ્યા તે હવે લઈને હવે રોધવાનું ચાલુ કરીએ. હવે હવે આવી ગયો.
હા બોલા કાકા, આવી ગયા. અને પેલા થોડે પૈસા આપે તા બધા
ઓલો ઓ આ લઈ આવો તમે જઈને, હું બેહું આટલો ખાટલો ટાળી.
એવું હે. હા બેહો ને, મહેમાન આવી છે ને જ્યાં તે એ બિચારા બેહો.
ઓહો આવો. હા,
અને શું લાવશે આપડે બધું, શું બનાવશે આજે?
જોઈ લે ઘરમાં હું વસ્તુ નહીં તે લઈ આવો.
હા હા ના હા લેતા હેડો. ચલો તમે કઈ બેજો.
હાર હું ખાટલો ટાળી. હા, બસ બેહવા દેવાનું તો થોડું વાગે પેલો જો લેવા રાશન એટલા ઘડી બેહવા દે તા હું કરું. હા હા
અલેખ નિરંજન, અલેખ નિરંજન, અલેખ રંજન, અલેખ નિરંજન, અલેખ નિરંજન. બોલો બેટા, બેઠા છો?
હા બોલો.
હા, શું છે, શાંતિ છે?
હવ શાંતિ, બે બે.
હા હા, બરાબર છે.
હવ શાંતિ, આ ચાલે.
કોઈ તકલીફ લાગે છે?
તકલીફ તો હું યાર
એટલી બધું દૂર તકલીફ પડે છે.
બહુ જ તકલીફ પડે.
સારું છે? તકલીફ હોય તો તારે તકલીફ કઈ ગયું, બોલ તો ખરો થોડો મોઢેથી.
હવે તકલીફ છે એવી, પણ હું કે કોઈને કીધા જેવું જ નહીં એવી તકલીફ.
અરે કલ્યાણ હો જાય તારું કલ્યાણ,
શું કરવાનું? હું કલ્યાણ હોય છે.
બહુ કલ્યાણ સારું થશે, બરાબર છે.
આ કલ્યાણ થયો તો આ સાપરા વાળું મારું હોત.
અરે બંગલા વાળો બનાવી દીધું છે, આમાં છે જો હો જાય કલ્યાણ તારું. અચ્છા, હું જતા હું જાઉં છું, બરાબર થઈ જશે, બરાબર. અને કલ્યાણ હો જાય.
આટલી બધી મહેનત કરીએ તોય અમન હું
અરે મહેનત ન હો જાય, બધું દૂર થઈ જશે. મેં હવે જઉં છું, બરાબર.
હારે અરે ના.
અચ્છા, અલેખ નિરંજન, અલેખ નિરંજન.
અલે આ પેલો ચેનનો લેવા ગયો તે હજુ આવ્યો નહીં. પેલા મહેમાન આવી આવી જવા થયા. ઓહો, હજુ તો રોધીને ખવડાવવાનું શું કરવાનું શીખે. હા હા, પેલા આવી ગયા. શું આવો બે બેઠા. અલે આ ભાઈ ચો જેવું.
હા છસ, આજે તો મહેમાનને સારું બનાવીને ખવડાવશો. કાકા લાવી દીધું જો, તો આપણે હેડો બે જણા બનાવો અને મહેમાનને ખવડાવો.
હા, લાવી દીધું ને ભાઈ.
હેડો હેડો, એટલે કે મહેમાન બે બનાવી દે આમાં.
હા યાર, બે આપણે બનાવી, હું બનાવી દઉં હાલ જ.
મહેમાન જે મજા આવી રહેવાની.
બોલો, હા, મજા આવી.
હા
હા હેરો તા.
સારું, આવજો તાર.
હો
હવે મારે કોમ છે, બીજે જવું છે, તો હું જઉં છું.
એવું એમ?
હા
હા ભલે વાંધો નહીં, હેડો.
હો.
હારું હારું.
હા ફરી આવજો તમ તાર.
હા.
હા રેડો. તમે જવાનું નહીં કોઈ?
ઓ હેરો તમે એ ખેતરમાં જવો.
જવો. હા તો ખેતરમાં તો એટલે કે હું કોલેજ જાઉં છું હો.
હા મને એવો જવા દે, વરસાદ એવો ચાલુ થવાનો થયો હતી. વાવું ખેતરમાં કોક. હા હા આ બીજ પડ્યું તો વાઈ દઉં ભગવાને. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં પૈસા વગર કોઈનું કોઈ મોલ નહીં, ગરીબોનું કોઈ મૂલ નહીં. હા શું વાઈ દેવા દે મને. આ કે શું કરે કે મહેમાને જ્યાં હો પેલી વખતે પટેલ તો સારું, કારણ કે બેહે તો પાંચ મિનિટે બેહેલો જોઈ જાય તો ખાલી ખોટું હું ભરવું પડશે, કારણ કે આ છૂટા કરી દેવાના, કારણ કે ઓ છોકરો બન ભણી રહ્યો તો શું કરે કોઈ ખબર નહીં. ઓ ભાઈ દેવા દેવાનું તો હટજે. ઓ ખેતી ઓ શું કરો છો? ભોગવવું પડશે, કર્મ જે લખ્યું એ થાય. હા ને કરતું ચમ ને હે.
અલ્યા ડોહા, શું થયું લે તને?
બોલો શું કેવો કયો?
શું થયું?
અલે યાર ચક્કર આવીને ભૂઈ પડે, શું કરો કે યાર.
અલ્યા કોમ ના થતું હોય તો ઉકા કરો હો?
ઓ કોમે ના કરું તો છોકરાની ફી, બે વારો મહેમાનોના, એ બધું કોણ કરવા આવે ખબર?
એ તો બરોબર, પણ યાર તમે આટલી ઉંમરમાં આવી મજૂરી કરો, આ લોકોની મજૂરી ગુટી મળી ગયા.
શું કરવાનું કે અત્યારે કોઈ કોઈનું નહીં ખબર. ઓ હગાના જોડે પૈસા લેવા ગયા તો ધિક્કાર. ઓ આપણે દરેક વસ્તુ કરીએ તો એ લોકો, કારણ કે ગરીબ ભાઈનો કોઈ ના હોય, કારણ કે જે દિવસે પરિસ્થિતિ ખરાબ હોય ને એ વસ્તુ કોઈના અંગાથી થાય નહીં, કારણ કે છોકરાની ફીઓ ભરવાની, બધું કરવાનું કાઠું કામકાજ છે. બોલો, આ કોમ નહીં થતું તોય કરવું પડે. બોલો, એવી હાલત આવી ગઈ છે. શું કરવાનું કે?
વાત તો મજે, પણ તમારો શેઠ એવો મળ્યો છે તમને.
ના, હવે છોકરાને નોકરી આવે એવું છે, કારણ કે ભણે સારું તે શું કરે, આ છોડી દેવાનું છે.
બરોબર. હવે છોકરાને નોકરી આવે પછી થોડું હવે ઘેર રહો, થોડું ધ્યાન રાખો તમારું.
આટલું વરસ આટલું વરસ આવી દઈએ, શું કરું કે?
હા, હવે શાંતિ ઘેર જાતા.
હાર ઘેર જઈએ. આ પાવરો એ ને કરતો નતો, કાઢવા દેવાનો.
હા રે હવે.
શું કોમ થાય આપણા કઈ કે? હમ હમ અલ્યા, હું કરો ભાઈ, વાંચો બે.
હા કાકા, જો કાકા, આપણે ભરતી ફોર્મ ભરાયું ને, પોલીસની ભરતી ફોર્મ ભરાયું મેં કાકા.
હા, એવું
તો અને એની આ તૈયારી ચાલુ છે અને હવે થોડા દિવસમાં એની પરીક્ષા આવે છે.
એવું
હવે એટલે આ આ પરીક્ષાની બધી તૈયારી કરવા બાકી છે કાકા. તે આ જુઓ કે અત્યારે સવારનો બે હતો તે અત્યારે એની તૈયારી ચાલુ કાકા.
હારું, એવું.
હજુ ભૂખ ભૂખ લાગી છે, ભૂખ લાગી કાકા.
હા, તે મેં એવું.
તો તમારી વાત જોઈ રહ્યો તો હું તો તમે ક્યાં નાવાનું અમે બધા ખાઈએ.
અલે હારું, શાબાશ શાબાશ.
તા કાકા, હા કાકા, ચાલો આપણે બે નવા ખાઈએ અને પછી મારા જે ખેંચવું પડશે કાકા, કારણ કે આ થોડું વાંચવામાં ઘણું બધું બાકી છે.
હા,
આટલું વાંચી કશું પાસ ના થાય કાકા, સમજ્યા?
એવું
તો આપણે ને તે વાંચવાનું ચાલુ કરીએ અને પેલા ખાઈએ, પછી હું તે લોબો આખી રાત વાંચું.
એવું. ઓખમાં વાંચી વાંચ્યું મારે છોકરા.
તો તો કાકા મહેનત કરવી પડે કાકા, કારણ કે ભરતી છે ને બહુ ભારે હ અને બધા ઘણા બધા લોકોએ ફોર્મ ભરાયું હો એટલે.
એવું. હમ તો મહેનત કરજો અને આપણું ઘર ઊંચું આવ્યું કરજો હો માં ભાઈ.
હા કાકા, હા કાકા, કાકા તમારું કાકા કરશો કાકા, તમારા આશીર્વાદ અમારા ફળશે.
હા, અને ભરતીમાં એક જ ફોકસ રાખવાનું કે કોક કરવું.
હા કાકા, હા કાકા.
હા, જમીન
કાકા તમારે ભૂખ જબર લાગી છે, કારણ કે તમે તો ખેતરની મજૂરી કરો એટલે, અને અમે તો આ જોવા કે આ સાપડા સોયલા બેસીએ છીએ.
લાગે જ કે. હવ હમ
હા તો ચલો સારું, ભાત ભાત બનાવીએ ખાઈએ. હા હા, હારું, હવે કસરત કરવા જવું પડશે, કારણ કે આની ભરતી છે તો એમને પહોંચાડે એટલે પાસ થઈ જાય, દોડવું પડશે અને શરીરને મજબૂત કરવું પડશે.
ના, હારું નહીં, કાકાની જિંદગી બદલવાની મારે. સારું થતું નહીં. ના, મારા કાકા આટલી મજૂરી કરો તડકામાં અને મારે આટલું કઈ થાકી જવાય? ના ના થાકું, ના થાકું. કાકા, આપણા ગોગા મહાદેવજીના દર્શન તો થઈ ગયા, તો આપણે ગોગા મહારાજને ના ભૂલાય.
હા હા, ના જ ભૂલાય કે
તાન આ પોલીસ બને તો એમના પ્રતાપે બને હો કાકા.
એ તો સચ કે ભાઈ.
તાન આપણી આ ગરીબી આ બાપાએ દૂર કરી છે.
તમે જો અને આપણી ગરીબી એટલી શું કહેવાનું તો.
તાન કાકા, મને ખબર છે બધી, એ તમે કયો કે ના કયો. તાન
આ મહારાજ બાપાએ અમારો અમુ જોયું હો.
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ,
વાહ, ગરીબી દૂર કરી છે બાપા. આ તારો ઉપકાર નહીં ભૂલો બાપા. જય ગોગા મહારાજ,
એ ભૂલ ચૂક જય ગોગા મહારાજ.
માફ કરજો અને દુનિયા સુધારજો બાપા. જય ગોગા મહારાજ, જય બાપા.
લે હાલો તાન ગોગા મહારાજ ના તો દર્શન થઈ ગયા હો.
કાકા, તમારા માટે એક સરપ્રાઈઝ છે કાકા.
એવું સરપ્રાઈઝ પાછું બીજું
તાને મેં સરપ્રાઈઝ તમારાથી છુપાવ્યું છે, એ સરપ્રાઈઝ હું બતાવું આજે.
એવું
તો ચલો.
સરપ્રાઈઝ, આ રહ્યો આપણો બંગલો, આપણે લીધો.
આપણે લીધો.
તાન હા કાકા, કાકા તો તમારી મહેનત રંગ લાય કાકા. આ તમારે મારી મહેનત તો કોઈ ના કહેવાય, તમારી ખેતરની તમે આ આ ખરા ધૂપમાં મહેનત કરતા હતા, તમારી મહેનત છે કાકા. કાકા આ તો તમે આ મહેનત કરી એટલે. અને આપણા બંગલો, ચાલ આપણો બંગલો દેખાવ તમને
લોકો મહેનત કેટલો મારતા હતા, કોઈ પૈસા હાલતા નતા. બોલો,
કાકા. હવે આપણે ટેન્શન જઈ, હવે આપણે જીવનમાં ખુશીઓ જ આવશે. અને આપણે જે ને આ બંગલો છે ને એમાં ને તે મોટા અક્ષરથી લખવાનું હરખાજી બંગલો. અને આપણી ઝોપડી ભૂલી જવાની. હવે જે છે ને આપણે આવી છે. અને હા કાકા, અને આ તમારે ને તે એક મસ્ત ને તે ઝૂલો બાંધીશું, તો તમારે બે બે રાખવાનું.
મહેનત રંગ લાવી હો ભાઈ. તમને ખબર હતી?
ઓહો, મને તો ખબર હતી કે છોકરો સફળતા લાવીને બંગલો બનાવવાનો જ છે અને સાપરા મેં બંગલામાં જવાનું જ છે.
હવે કાકા હવે ગરીબાઈ જઈ સમજો, આપણો નવો બંગલો અને આ બંગલામાં જ આપણે રહેવાનું.
આમ સાપરું ભૂલી જાય, આ બંગલો નવો જ બનાવ્યો. ગેટ ઉપર ગેટ ઉપર હરખાજી હરખાજી નામ લખાનો.
ખરું ખરું હો.
કાકા એવું નહીં, આપણે સ્વિમિંગ પુલ પણ બનાવ્યું છે. હવે તમારે પેલા કુવા જઈને નાહવાની જરૂર નહીં પડે.
બધું છે.
ચલો હું બતાવું સ્વિમિંગ પુલ આપણો. અને જો ચેલું મસ્ત વાતાવરણ છે કાકા. હવે તમે ગમે ત્યાં ખાટલો તારી ઊંઘશો ને તમારે આમથી ઊંઘ જ આવશે. હવે જે તડકા ઊંઘતા હતા ને એ ઊંઘવાની જરૂર નહીં પડે તમારે.
જો ભાઈ, જો ભાઈ, મને એટલી ખબર પડે કે મહેનત કરો ને તો નિષ્ફળ નહીં જતી, અને દિલથી કરો ને તો સફળતા મળે જ છે.
બોલો કાકા. હા બોલો કાકા. વાત સાચી કાકા. હા ભલા ભલા કાકા. ચલો આપણે હું સ્વિમિંગ પુલ બતાવી દઉં તમને
ચાહે ગરીબ હોય તો અમીર.
કાકા. અરે આપણો જો સ્વિમિંગ પુલ
નવો ભાવ.
એવું
એકદમ નવો.
અને છોકરો બોકરો તો મોજ કરો
તાન આપણે તો છોકરા માટે ખુલ્લો મેક્યો.
અને હાવ જબરજસ્ત ને મેં એ પહેલી વાર જ જોયું.
હા કાકા જો હવે
તાર
આ તો બધા, આ તો મોટું સરપ્રાઈઝ હતો. હવે કાકા તમારે જે દસ દસ કિલોમીટર દૂર નાવા જવું પડતું ને કુવા હેઠળ, હવે જવાની જરૂર નહીં પડે. હવે તો એ ઓમ કઈ કૂદકો મારવા ગઈએ ને પછી તો એ નહીં લીધું.
એમ કરો ના અંદર પહેલી વાર
ના ભાઈ,
ના ના કાકા, તમે આજે નવરાવાના છો.
ના યાર,
આ ખેતર એ આપણો
આ બધું આપણું એ
આર્યું આર્યું ને એક ફાર્મ હાઉસ
એવું
એક ફાર્મ હાઉસ લીધું આપણે, આખું ફાર્મ હાઉસ કરી લીધું હતું કાકા.
ફાર્મ હાઉસ આખું ખરીદી દીધું.
તાને કાકા આપણે તમે જે ગરીબાઈથી દૂર લઈ જવાના હમણાં
ફાર્મ હાઉસમાં બંગલો તો જૂનો પણ એનો નતો ગમ્યો, તે ભાઈ નવો જ બનાવી આખો.
આખો નવો ફાર્મ હાઉસ નો બંગલો બનાવી ના ઓબા ઓબા બધા આપણા છે. તમ તારે એવું લાગશે તારું કેરી ખાવી હ તો તમારે આમ જઈ ને તરત એક કેરી હશે ને તોડ લેવાની અને ખાઈ લેવાની. કાકા તમારે કોઈ કેરી નતો આવતો મને ખબર બધી. ચલો કાકા આપણે બંગલોના જે અંદરનું તો બતાવી દઈએ. કેવું સ્વિમિંગ પુલ કેવું લાગ્યું આપણું સ્વિમિંગ પુલ?
ના યાર, ખરું ખરું હો ને.
તો કાકા
બેહો.
જો કાકા કેટલી શાંતિ જાય.
હા,
અલે આ પેલો ફૂલે ઉગાડ્યા.
બેહો બેહો, પછી આપણે જઈએ.
કાકા, બધું બધું જ ઉગાડી હઈ જો.
બેવું બે પાંચ મિનિટ બે.
બેહો.
કાકા, હવે હું તમારી સફળતાની વાત કરું. આ હું આ લેવલ ઉપર છીએ તો પોકે ખબર કાકા?
બોલો.
આ તમે એક વખત ને તે તમારો જે શેઠ હતો ને, તમને ગારો દેતો હતો કે તું કોમ કરતો નહીં, બેહી રહે.
હા
ત્યારથી હારું મારું મન છટકી ગયું કે મારા કાકાને આવી રીતે ગાળો કોણ દઈએ કે તારા અત્યાર સુધી કોઈનું એમને વેઠ્યું નહીં તો આ એ શેઠનું કા વેઠે રહ્યા તાન.
હા
તે ત્યારથી મારા મનને એવું મેં પ્રણ લીધો કે હું મારા કાકાને એવી મસ્ત જિંદગી આપીને લઈ અને એવા લેવલ સુધી પહોંચાડે તો કાકા વિશ્વાસ નહીં કરીએ કે એ લેવલ સુધી પહોંચાડે.
હમ
અને કાકા જો આ લેવલ છે આપણું, આ જો મોટો બંગલો, જે શેઠ પેલો શેઠ હતો ને કંજૂસ શેઠ, એના કરતા પણ મોટું હોય બંગલો. આ મોટો બંગલો લઈ આપે તમારે. અને આ મોટું આખું ફાર્મ હાઉસ ઊભું કર્યું. અને જો કરોડની જમીન લીધી. હવે તમે પેલી કટકું જમીન માટે એ રોવું નહીં પડે.
હા. ઓ
જે એના તે એમાં એને મજૂરી કરી કરીને તમે પેટ ભરતા હતા અને હવે તમારા આવડી મોટી જમીન ગમે તેવો વાવો તમે મરજીનું.
ઓ પેલા શેઠનું આપણે ના પાડી દઈએ.
હવે એ શેઠ તો હવે જતો રહ્યો. એ શેઠને તો કે લે ભાઈ, તારા જે આપેલું તો દેવું લે ભાઈ, આ હમણાં મુદત મારવાના પૈસા. હવે એવું લાવે આપણા આગળ. હવે તો આપણે એના શેઠ બની ગયા છીએ.
હો
હવે કાકા તમારે કોઈની ગરીબાઈ નહીં વેઠવાની, કોઈ કહે તો અમે તરત જવાબ આપવાનો, બરોબર ને? ચલો કાકા, હું બહાર જઈને આવું થોડી વાર, એટલે કે તમે બે હો.
હા, બેહો. કુદરતને સાચો નિયમ કર્યો, બોલો, કે જે સફળતા મળે ને, જે મહેનત કરે એને સફળતા મળે મળે મળે. ચાહે એક મહિનો કરે કે બે મહિના કરે કે ત્રણ મહિના કરે, જ્યાં ઘડી ઇનામ હોય, સંઘર્ષ હોય ને, પછી જ સફળતા મળે. એટલું યાદ રાખજે. તને કહું ભાઈ કે જો મારા આજે મારો છોકરો જે સફળતા બંગલો લીધો એ તમે પણ મહેનત કરજો તો જ આગળ જીવનમાં વધશો. નકર જે અત્યારે પેલા નહીં મહેનત કરતા, મહેનત કર્યા વગર આમ કેવા લખરા આમ એ એટીટ્યુડ ને બધું કરે, એવું ના કરતા ભાઈ. કારણ કે જે હોય એ મહેનત ઉપર જ છે, એમની એમ સફળતા નહીં મળતી. મારા છોકરા જેટલી મહેનત કરી હશે ત્યારે અત્યારે આ વસ્તુ મળી છે. આજ તો હું બહુ જ ખુશ છું કે મારા છોકરાએ મને બંગલો આલ્યો. એ વસ્તુ પર તો મને નાચવાનું મન થાય મારા ભાઈ, કારણ કે જેટલા વર્ષે મેં એ સાપરામાં રહ્યો હું, સાપરામાં જે રીતની જિંદગી હેડી મને જ ખબર પડે.
ખુશીનો દાડો.
હું વાત કરો, અને મને તો નાચવાનું મન થાય કે મારા છોકરાએ મારા માટે બંગલો લીધો.
એવું?
નાચો ભાઈ.
અરે હરખાજી, શું થયું યાર?
હા, હું તો ખુશ થઈ ગયો મા ભાઈ.
એવું એવું
હા, તારે આઈ આઈ ગયા તમે. હું
એ કાકા, હું થયું?
અલે યાર, એ તો મને કેવડી મોટી સરપ્રાઈઝ આલી યાર. નાચો યાર,
હા હા કાકા, એટલા તો ખુશ થઈ ગયા, મને તો બહુ આનંદ થાય છે લ્યા.
હું આજ તો ખુશ.
ખુશ, મારું સપનું પૂરું કરી દીધું
હા કાકા, હા તો જીવનમાં આવી સફળતા દરેકને મળે, પણ જે આ લેવલ સુધી પહોંચવા માંગતો હોય દરેકને સફળતા મળે કાકા.
મિત્રો.
જય માતાજી મિત્રો, આપનો આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં લખજો કે સારો લાગ્યો હોય તો. બાકી એક મુખ્ય વાત કહી દઉં કે જિંદગીના અંદર દરેક એક સમય ખરાબ હોય જ છે, કે દરેકના ખરાબ સમય આવે જ છે, પણ જે ખરાબ સમયમાંથી જે બહાર નીકળી જાય છે ને એ જ જીવનમાં કોક કરે છે. બસ તમે આવી જિંદગી પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરજો, કારણ કે ખરાબ સમયમાં તમે જો તમારી હિંમત હારી નાખશો ને તો જિંદગીમાં કશું નહીં મેળવી એક. આમાં કાકાએ જો હિંમત નથી હારી એટલે એ આ લેવલ સુધી પહોંચી ગયા છે, અને મેં એમની ગરીબાઈ જોઈને આ લેવલ સુધી હું પહોંચ્યો છું. તો તમે પણ જો તમારા મા બાપની કે તમારા આજુબાજુ ગરીબી ભારતા હોય ને તો તમે પણ આવી ગરીબીને બાકાત ના કરજો. તમે આ ગરીબી જોઈને અને ઉપર ઉઠવાનો પ્રયત્ન કરજો, કારણ કે કોઈ જીવનમાં કોઈ દાડો અશક્ય હોતું જ નથી, દરેક કામ શક્ય છે, પણ તમારી હિંમત અને એક જુનૂન હોવું જોઈએ એ કરવાનું. તો ચલો, જય માતાજી.